તો જય માતાજી મિત્રો, કેમ છો? તો મજામાં, તો મજામાં દઈશો. તો ફરીથી એક મારા નાનકડા બ્લોગમાં સ્વાગત છે. તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યા હોય તો કરતા આવજો. લિંક મારા બાયોમાં છે ઇન્સ્ટાગ્રામની, તો કરતા આવજો. તો અત્યારે સવાર સવારમાં આવી ગયો છું ખેતરમાં આંટો મારવા અને આ માંડવી પાણી પીને ઉપાડવાની છે. આ બધી બાજુ પાણી પીને ઉપાડવાની છે, ચાલુ કરવાનું છે હવે. તો પાણી પીને ઉપાડવાનું ચાલુ કરવાનું છે, તો ચાલુ કરી દઈશું. અને તમે આ મારો vlog રવિવારે જોતા હશો, કેમ કે હું vlog રવિવારે રવિવારે અપલોડ કરું છું એટલા માટે. राजाशाही या आटू चाटू को साइड करो और हमको सर्दी हो गई है, हमको बर्फी निकालने दो। તો અત્યારે હું આવી ગયો છું આ મોટા જબરા લીંબુના ખેતરમાં, કેમ કે અહીંયા ભૂંડ આવીને લીંબુ વીણી નથી ગયા ને. તો ફાઇનલી મિત્રો, આ છે દાદાના લીંબુ. ઓલા મારા ભેગા વિડીયોમાં આવે આ એ છે આ દાદાના લીંબુ અને આ બાજુ છે આ દાદાનો કપા. તો હજી આજે પણ દાદાને વિડીયોમાં લેવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. હજી તમને દાદાના દર્શન કરાવવાના છે. હમણે આવે એટલે વિડીયોમાં લઉં. જો કે એ ગામમાં રહે, ગામમાંથી હમણે આવશે વાડીએ, એટલે એમને પણ વિડીયામાં લઉં. મિત્રો, અહીંયા છે વાવ એટલે કે કૂવો. તમારે જો હે, હાલો બતાવું. અત્યારે પાણી ચાલુ જ છે, પાણી દેખાશે નહીં અત્યારે, કારણ કે અંદર અંધારું છે એટલા માટે પાણી નહીં દેખાય. તો ફાઇનલી મિત્રો, દાદા આવી ગયા છે ગામમાંથી, આવી ગયા છે વિડીયોમાં. કાંઈક બે શબ્દો કહો.
શું બે શબ્દો?
સબસ્ક્રાઇબ કરો એમ કહો.
સબસ્ક્રાઇબ.
હજી બોલતા ન આવડે. સબસ્ક્રાઇબ કરો એમ કહો.
સબસ્ક્રાઇબ કરો.
હજી બોલતા ન આવડે એટલે એ તો હાયલા રાખે એવું. તો મિત્રો, અત્યારે દાદાને કંઈક લીંબુમાં પાવાની છે દવા, તો મને રાખ્યો અહીં દવા પાવા. તો દાદા જો અહીંયા ઊભા છે, તો એ હવે ખાતર ઉપડાવવાનું છે, ઉપાડીને લઈ જવાનું લીંબુ એ. તો હાલો પોગાડી દેવી ખાતર. તો દાદા આગળ ખાતર ઉપાડીને જાય છે અને હું વાહે વાહે હાલો જઉં છું. તો ફાઇનલી મિત્રો, લીંબુમાં પાણી પાવાનું થઈ ગયું છે ચાલુ, જોઈ લ્યો. અને એની હારે હારે દવા પણ પાવાની ચાલુ થઈ જાય છે. અને આ પાણી આવે છે કૂવામાં. મેં તમને હમણાં પેલા દેખાડ્યો ને, આ ઈ કૂવામાંથી પાણી આવે છે. કેવું છે ને તાજું.
કૂવામાંથી પાણી આવે છે. આ બાજુ છે ઝાડવા. તો આ અત્યારે હાલે છે દવા અને પાણી બે ભેગું પાવાનું. લીંબુમાં ચાલુ છે. 5 કિલો મોકલાવ મારા વાલા. તો બીજો દિવસ ઉગી ગયો છે અને પડી જાય છે હવાર. તો આજે રાતે વરસાદ એવો પડ્યો કે વાત જ જવા દ્યો. આ બધી જો આવા ખાબોચિયા ભરી દીધા છે અને આજ ઠાર પણ ઘણો બધો આવ્યો છે. આવું છે બધું વરસાદનું, એકદમ શાંત વાતાવરણ છે. આ મગફળી ઉપાડવાની પણ હવે કંઈક ખરાડ નીકળે પછી ઉપાડી. તો આવું છે, વરસાદ આજ પડ્યો છે હરખી રીતનો. હજી તો આંબાલાલ નોરતામાં આગળ દે છે, એવું છે બધું. તો મિત્રો, vlog અહીંયા જ પૂરો કરી, તો મારે બીજો vlog ચાલુ કરવો, હજી એડિટિંગ પણ કરવાનો છે. તો આજનો vlog અહીંયા જ પૂરો કરી. જો vlogમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરતા જજો, જે આવી ઠોકતા જજો. તો બીજા vlogમાં મળી, ત્યાં સુધી બાય બાય.